આજની દુનિયામાં સફળતા એ માત્ર એક લોટરી ટિકિટ કે કિસ્મતનો ખેલ નથી. જો તમારે nafo કમાવવાનો છે, જો તમારે સફળ થવું છે, તો તમારે નુકસાન સહન કરવાની શક્તિ હોવી જરૂરી છે. મિત્રો, જે લોકો બિઝનેસમાં હોય કે રોકાણ કરે, તેઓ જાણે છે કે દરેક પ્રોફિટ પાછળ nafo અને નુકસાનનો એક ગેમ છે. અને આ જ ગેમ જીવનમાં પણ છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે મોટા ઉદ્યોગપતિઓ, જે કરોડો રૂપિયાનો વ્યવસાય કરે છે, તેઓ કેટલા મોટા નુકસાન સહન કરે છે? જે લોકો તૂટીને ફરી ઊભા થઈ શકે, તેઓ જ આ જગતમાં રાજ કરે છે. મિત્રો, ફક્ત બિઝનેસમાં જ નહીં, જીવનમાં પણ આ સિદ્ધાંત સાચો છે. જો તમારે આગળ વધવું છે, તો નુકસાન સહન કરવું જ પડશે. જો તમારે કોઈ નવા ક્ષેત્રમાં જવું હોય, કોઈ નવી નોકરીમાં પ્રયાસ કરવો હોય, કોઈ નવી કળા શીખવી હોય, તો શરૂઆતમાં તમને મુશ્કેલી થશે. કદાચ તમે નિષ્ફળ પણ જશો, પણ જો તમે ટકી શકો તો ચોક્કસ સફળ થશો. શું તમે ક્યારે સ્ટોક માર્કેટમાં રોકાણ કર્યું છે? જો હા, તો તમે જાણો છો કે પહેલા એક મોટું નુકસાન આવે અને પછી જ nafo મળે. જેમ જ જીવન એક રોકાણ છે અને જો તમે નુકસાન સહન કરી શકો તો જ તમે ભવિષ્યમાં nafo કમાઈ શકશો. દરેક નુકસાન એક શીખ છે. હાર એક શિક્ષક છે. જે લોકો હારી જાય છે અને પુનઃપ્રયાસ કરતા નથી, તેઓ જ હંમેશા હારી જાય છે. તમારા જીવનમાં થયેલા મોટા નુકસાનને યાદ કરો. શું તમે ત્યાંથી કંઈ શીખ્યા? જો તમે તમારી ભૂલોમાંથી શીખશો તો તમારી આગામી સફળતા સુનિશ્ચિત છે. હવે પ્રશ્ન એ છે કે તમે શું કરી શકો? 1. તમારા જીવનમાં થયેલા સૌથી મોટા નુકસાન લખો. 2. એમાંથી શું શીખી શકાય તે ગોઠવો. 3. ભવિષ્યમાં તે ભૂલ ના થાય તે માટે નવી રણનીતિ બનાવો. 4. હંમેશા આ વાત યાદ રાખો, જે હારે છે તે શીખે છે, જે શીખે છે તે જીતે છે. મિત્રો, આજે nafo અને નુકસાન વિશેની તમારી દ્રષ્ટિ બદલાઈ ગઈ હશે. હવે તમારે ફક્ત એક જ કરવાનું છે, હિંમત રાખવી, ધીરજ રાખવી અને આગળ વધવું.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.